જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવું છે દુધ કોલડીગ. તો આપણે દુધ કોલડીગ બનાવવા આપણે આ લીધું છે દૂધ, આ લીધી છે ખાંડ, આપણે આ કાજુ બદામ અને દ્રાક્ષ એની કટકી કરી નાખી છે આપણે. અને આપણે આ લીધો છે દૂધમાં નાખવાનો પાવડર, બજારમાં આપણે મળી જાય. તો આપણે દૂધને ગરમ કરવાનું છે. તો આપણે આ લોયું લીધું છે, એની અંદર આપણે આ નાખી દેવું દૂધ. તો આપણે ગેસ માથે મેકી દીધું છે દૂધ ગરમ થવા. તો એની અંદર આપણે નાખી દેવું ખાંડ, એટલે હારો હાર ઓગળતી થાય. તો આપણે આ પાવડરની અંદર થોડુંક દૂધ નાખી દેવું અને આપણે મિક્સ કરી નાખશું એને. આવી રીતથી એકદમ મિક્સ કરી નાખવાનું. તો જો આપણે આ દૂધ મીડું ગરમ થવા, આવી રીતથી આપણે દૂધને આવી રીતથી હલાવવાનું, નકર નીચે બેસી જાય. તો એમાં આપણે આ પાવડર ઓગાળ્યો છે એ નાખી દેવું. તો જો આપણે સરસ દૂધ મીડું ગરમ થવા, તો એમાં આપણે આ થોડાક કાજુ બદામ નાખી દેવું. થોડુંક આપણે એટલું રાખશું આપણે. હવે આને આપણે આવી રીતથી પાકવા દેવું ઘડીક. તો જો આપણે એકદમ સરસ પાકી ગયું દૂધ. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતાર લેવું આપણે નીચે. તો આપણે ઉતાર લીધું નીચે. ઘડીક આપણે આને આમને ઠરવા દેશું. તો આપણે જો સરસ ઠરી ગયું. હવે આપણે ગ્લાસમાં કાઢી લેવું નોખું. તો આપણે આ ગ્લાસ લીધા છે, એની અંદર આપણે ભરી લેવું. તો આપણે આ બે ગ્લાસ ભરાઈ ગયા. એમાં આપણે આ કાજુ બદામ દ્રાક્ષ રાખી છે એ આપણે માથે નાખી દેવું.
તો આપણે દુધ કોલડીગ થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.